હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિકાસના અનેક કામ કરવામાં આવે છે. આ વિકાસના કામો માટે ક્યાંક નડતરરૂપ હોય તેવા વૃક્ષ કાપવામાં આવે છે, જેના માટે કલેક્ટર અથવા તો કમિશનરની મંજૂરી લેવી પડે છે. સામાન્ય નિયમ મુજબ આવી મંજૂરી લીધા બાદ, વૃક્ષ કાપ્યા બાદ તેને અન્યત્ર રિપ્લાન્ટ કરવામાં આવે છે અને આ રિપ્લાન્ટ કરવા માટે ગાંધીનગર રાજ્ય સરકાર તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશનને એક મશીન પણ આપવામાં આવ્યું છે. જો કે એ મશીન ત્રણ વર્ષથી બંધ છે, તે અલગ બાબત છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ રિપ્લાન્ટ કરવાનું જે કાર્ય છે એ કરવામાં આવતું નથી ને એક અંદાજ મુજબ બે હજાર પંદરથી બે હજાર પચીસ જૂન સુધી અગિયાર હજાર કરતાં વધારે વૃક્ષ વિવિધ પ્રોજેક્ટ માટે કાપવામાં આવ્યા છે, પરંતુ તેની સામે માત્ર દોઢસો જેટલા વૃક્ષ જ રિપ્લાન્ટ થયા છે. હા, એ સિવાયના ગણો તો અદાણી એરપોર્ટ પર ને એમાં થયા છે રિપ્લાન્ટ અમુક, પણ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રિમાઇસમાં પ્રિમાઇસીસમાં અને મ્યુનિસિપલમાં રિપ્લાન્ટની સંખ્યા ખૂબ જ ઓછી છે. આ માટે એક એડવોકેટ અતિક સૈયદે એક આરટીઆઈ કરી હતી અને તેમાં તેમને જવાબ મળ્યો છે. જે જવાબ મળ્યા છે એ અંગે તેઓ વધુ જણાવે છે, તો સાંભળો અતિકભાઈ સૈયદને કે તે શું કહેવા માગે છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પંદરથી લઈ અને વર્ષ બે હજાર પચીસ સુધીમાં અગિયાર હજારથી વધારે વૃક્ષો જડમૂળથી કાપવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સરકારશ્રી દ્વારા રીપ્લાન્ટેશન, એટલે એક જગ્યાથી વૃક્ષને ઉપાડી બીજી જગ્યાએ વૃક્ષ વાવેતર કરવા માટે એક મશીન આપવામાં આવ્યું છે. એ પણ અત્યારે હાલમાં છેલ્લા બે વર્ષથી ત્રણ વર્ષથી બંધ હાલતમાં છે. તેમજ આઠ નવ મહિના સુધી તો એ જે મશીન છે એ એક જ જગ્યા ઉપર પડી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના માન્ય મેયરશ્રી અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને મારો પ્રશ્ન છે અને હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે કયા કારણસર અમદાવાદ શહેરના નાગરિકો નાગરિકો જોડે અન્યાય કરવામાં આવી રહ્યો છે? એક જગ્યાએ એક સ્થળે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી, માન્ય મેયરશ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીએ એ અમદાવાદ શહેરને ગ્રીન બનાવવાની વાતો કરે છે, અમદાવાદ શહેરને ઓક્સિજન પાર્ક બનાવવાની વાતો કરે છે, વિવિધ પ્રકારના ટેન્ડરો બહાર પાડવામાં આવે છે, વિવિધ પ્રકારના વૃક્ષો છે એને એ કાપવા નહીં પરંતુ એ વૃક્ષોને બીજી જગ્યા વાવેતર કરવા માટેની એક એસઓપી બનાવવી જોઈએ. તેમજ આવનાર દિવસોમાં અમદાવાદ શહેરના નાગરિકોને અમદાવાદ શહેરમાં ગરમીનું જે તાપમાન છે એ કેવી રીતે ઓછું થાય એ માટે નક્કર કાર્યવાહી કરવી જોઈએ તેવી મારી માંગણી છે.
તો આ હતા અતિકભાઈ સૈયદ. તેમના જણાવ્યા મુજબ કે એક તરફ આપણે ગ્રીન અમદાવાદની વાતો કરી છે અને બીજી તરફ આવા મોટા વૃક્ષો જે પચાસ વર્ષ, સાઠ વર્ષ, એંસી વર્ષ, સો વર્ષ જૂના પણ છે તેને કાપવામાં આવે છે. એટલે આ બે અલગ અલગ બાબતો થઈ જાય છે. બીજી વસ્તુ કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા પાંચ સાત વર્ષથી લાખોની સંખ્યામાં વૃક્ષ વાવવામાં લગાવવામાં આવે છે. Mission million trees, three million trees, આ વર્ષે તો ફોર મિલિયન ટ્રીઝ, એટલે કે ચાલીસ લાખ વૃક્ષ લગાવ્યાના દાવા થઈ ગયા છે કે ટાર્ગેટ પૂરું પણ થઈ ગયું છે. તેની સામે એક સામાન્ય ગણતરી મુજબ એવું કહે કે લગભગ સિત્તેર ટકા વૃક્ષ બચે છે અને ત્રીસ ટકા વૃક્ષ બળી જાય છે. પરંતુ કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવતા વૃક્ષ બળી જવાની કે કે નષ્ટ થવાનો રેશિયો લગભગ પચાસ ટકા જેવો હોવાનું એક અનુમાન છે. કોર્પોરેશન દર વર્ષે આટલા વૃક્ષ લગાવે છે. છેલ્લા ચાર વર્ષમાં જો એમના પ્રમાણેની ગણતરી કરીએ તો ઓછામાં ઓછા બે કરોડ વૃક્ષ શહેરમાં લાગેલા હોવા જોઈએ, પરંતુ એટલા જોવા મળતા નથી. હા, કોર્પોરેશન દ્વારા મિયાવાકી પદ્ધતિથી સમૂહમાં એક જગ્યાએ જે લગાવવામાં આવે છે એ વસ્તુ અલગ છે, પણ એ સિવાય મોટા વૃક્ષ જાહેર માર્ગ પર ક્યાંય જોવા મળતા નથી કે કે તેનો સર્વાઈવલ રેશિયો પણ એ લોકોના દાવા પર મુજબ જોવા મળતો નથી. તેથી એક વસ્તુ એ પણ છે કે આવા જે પચાસ વર્ષ, સાઠ વર્ષ, એંસી વર્ષ જૂના વૃક્ષ હોય તો તેને કાપતા પહેલાં શક્ય હોય તો વિચાર કરવો કે કાપવા કે ના કાપવા, અથવા તો જો કાપવામાં આવે તો તેને યોગ્ય રીતે રિપ્લાન્ટ કરવામાં આવે છે, જેથી અમદાવાદની ગ્રીનરી જળવાઈ રહે, લોકોને ઓક્સિજનનું પ્રમાણ વ્યવસ્થિત આપણને નાગરિકોને પણ મળી રહે. અને વૃક્ષના અનેક ફાયદા છે એ સમજાવવાની તો કોઈને જરૂર જ નથી. તો મને આશા છે કે આપ પણ આ બાબતમાં સહયોગી સહભાગી બનશો અને કોર્પોરેશનના જવાબદાર જે અધિકારીઓ છે તેઓ પણ આ બાબતને ધ્યાનમાં લે તેવી વિનંતી છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.